નમસ્કાર મિત્રો. મિત્રો, ગાદી અને ગદ્દારી, ડીસા વિધાનસભામાં ભૂકંપ, પ્રદેશની ટીમ દોડતી થઈ, પરંતુ મુખ્ય વાત એ છે કે શું બે હજાર બાવીસમાં કરવામાં આવેલી ભૂલ આજે પણ નડી રહી છે? બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનું પરિણામ, બનાસકાંઠા લોકસભા ચૂંટણીનું પરિણામ શું એ જૂની અદાવત, જૂની આગમાં કેરોસીન હોમી રહ્યું છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ડીસા વિધાનસભા, તેના ભૂતકાળમાં રહેલા ધારાસભ્યો, વર્તમાન સ્થિતિ, જૂથવાદ, નગરપાલિકામાં શા માટે ઝઘડો થયો, પ્રદેશની ટીમ શા માટે દોડતી થઈ. આપણે થોડું ભૂતકાળમાં પણ જવું પડશે, પરંતુ પ્રારંભિક વાત આપને કહી દઉં. ડીસા વિધાનસભામાં આવતી નગરપાલિકા ડીસા નગરપાલિકામાં તેર જેટલા નગરસેવકો રાજીનામું આપે છે અને ત્યારબાદ ગોરધન ઝડફીયા પ્રદેશ ઉપાધ્યક્ષ ત્યાં પહોંચે છે અને ત્યારબાદ તેમની સાથે વાતચીત કરે છે અને સમગ્ર મામલો થાળે પાડે છે. આ સમાચાર હતા જે છેલ્લા થોડા દિવસથી ચાલી રહ્યા છે, પરંતુ આ સમાચાર સમાચાર પાછળનો હાર્દ શું હતો, આ સમાચાર શા માટે બન્યા, આ સ્થિતિ શા માટે ઉત્પન્ન થઈ, એ સૌથી મહત્વનું છે. નગરપાલિકામાં જૂથવાદ છે એ હવે સામે આવી ગયો, પરંતુ એ જૂથવાદ શા માટે છે, ક્યારે ઉત્પન્ન થયો, એ સૌથી મહત્વનું છે. થોડા ભૂતકાળમાં જઈએ, થોડી માહિતી આપને આપું, આપને ખબર પડશે. ત્યાંના સ્થાનિક લોકોને તો ખબર છે, પરંતુ જે લોકોને નથી ખબર તેમની માટે આ વિડીયો છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી, આ વિધાનસભા ચૂંટણીમાં ટિકિટ વહેંચણી ચાલતી હતી અને એક ફોર્મ્યુલા હતા કે નો રિપીટ થિયરી. જોકે રિપીટ કરવામાં આવ્યા કેટલાય લોકોને, પરંતુ નો રિપીટ થિયરી એક હતી, જેમાં બે હજાર સત્તરમાં ધારાસભ્ય બનેલા શશીકાંત પંડ્યાની પણ ટિકિટ કાપવામાં આવી. શશીકાંત પંડ્યાની જગ્યાએ પ્રવીણભાઈ માળીને ટિકિટ આપવામાં આવી. એ પ્રવીણભાઈ માળી કે જેમના પિતાજી ગોરધનભાઈ માળી ભૂતકાળમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે અને મોટું નામ. પ્રવીણભાઈ માળી ચૂંટણી લડે છે અને જીતે છે, ખૂબ જ સારા સારી લીડથી જીતે છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પૂરી થાય છે, પરંતુ ત્યારબાદ એક વિરોધનો સૂર ઉત્પન્ન થાય છે કે પ્રવીણભાઈ માળીની ટિકિટ કાપવામાં આવી. અંદરખાને બંને વચ્ચે બધું બરોબર ત્યારે પણ નહોતું ને આજે પણ નથી. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવે છે અને ત્યારબાદ ડીસા વિધાનસભાની તેનો ખરેખર જંગ શરૂ થાય છે. ડીસા વિધાનસભાના મત બહાર આવે છે, પરિણામ બહાર આવે છે અને ડીસા વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીને જેટલી લીડ જોવે તેટલી લીડ નહોતી મળી. સવાલ થાય છે કે કોણે કામ નહોતું કર્યું? એક તો બનાસકાંઠા લોકસભા ચૂંટણી હાર્યા ત્યારે ડીસા વિધાનસભાનું ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે સવાલ થતો હતો કે આમાં કોની ભૂલ હતી, કોની આળસ હતી? જવાબ સામે આવે છે કે ડીસા વિધાનસભામાં ચાલતા જૂથવાદના કારણે ભારતીય જનતા પાર્ટીને ડીસામાં મોટી લીડ ન મળી. જેની આશા હતી ભારતીય જનતા પાર્ટીને, જેટલી મોટી આશા હતી તેટલી લીડ ન મળી. ભારતીય જનતા પાર્ટી ત્યારબાદ કદાચ જતું કરે છે અને ફરી એક વખત વિવાદ સામે આવે છે. આ વખતે નગરપાલિકા હતી, તેર નગરસેવકો રાજીનામું આપે છે, ગોરધન ઝડફીયા પહોંચે છે, તેમને મનાવે છે, વાતચીત કરે છે અને કામ ચલાવ સમાધાન થયું હોય તેવું અત્યારે સામે આવે છે.
આ વાત છે બે હજાર સત્તરમાં જ્યારે શશીકાંત પંડ્યા જીત્યા ત્યારે તે પણ સારી રીતે જીત્યા હતા. તેની સામે દિગ્ગજ નેતા રબારી નેતા ગોવાભાઈ રબારી હતા, તેમને હરાવે છે. બે હજાર બાવીસમાં પ્રવીણભાઈ માળી લડે છે તો ગોવાભાઈ રબારીના પુત્ર સંજયભાઈ રબારી ચૂંટણી લડ્યા હતા. બે હજાર બાવીસમાં તેઓ હારી જાય છે. પરંતુ આ તમામ સ્થિતિ વચ્ચે આજે પણ અંદર ખાને કંઈ ને કંઈ જૂથવાદ ચાલતો હોય તેવું લાગી રહ્યું છે. તમે જોશો તો શંકર ચૌધરી કે જે ઉત્તર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સર્વે સર્વા ગણાય, એ શંકર ચૌધરી કે જેણે ભૂતકાળમાં ઘણું જોયું છે અને આજે પણ મોભાના સ્થાન પર છે, એ શંકર ચૌધરી કે જેણે મોટા મોટા નેતાઓને ધૂળ ચટાવી છે, તેના સોગઠિયાબાજી, તેની રણનીતિને લઈને તેઓ જાણીતા છે. પરંતુ ગેનીબેન ઠાકોર સામે તેઓ હાર્યા એ જગ જાહેર છે. આ શંકર ચૌધરીની સાથે શશીકાંત પંડ્યા અવારનવાર જોવા મળે છે. સવાલ થતો રહે છે કે શંકરભાઈ ચૌધરી શું પ્રવીણભાઈ માળી સાથે છે? માફ કરશો, શંકરભાઈ ચૌધરી શું શશીકાંત પંડ્યા સાથે છે? કારણ કે અવારનવાર જોવા મળે છે. જ્યારે પ્રવીણભાઈ માળીની એક રીતે નારાજગી હોય તેવું પણ સામે આવતું રહ્યું છે. ગેનીબેન ઠાકોર સાથે તેમના સંબંધો, તેમની સાથે વાત કરવી, એ તમામ વસ્તુ એક સમયે સમાચાર ઉત્પન્ન કરે છે કે પ્રવીણ માળી હવે શંકર ચૌધરીથી પહેલા જેવા સંબંધો નથી ધરાવતા. આ સ્થિતિ હતી. આ પહેલા તમે જોશો તો ગોવાભાઈ રબારી પણ પોતે ચૂંટણી લડી ચૂક્યા છે. લીલાધરભાઈ વાઘેલા પોતે બે હજાર સાત અને બે હજાર બારમાં ધારાસભ્ય રહ્યા ડીસા વિધાનસભાથી. તેઓ લોકસભા ચૂંટણી લડ્યા તો પેટા ચૂંટણી થઈ ડીસામાં અને ડીસામાંથી ગોવાભાઈ રબારી કોંગ્રેસના જીતીને આવ્યા પેટા ચૂંટણીમાં બે હજાર ચૌદમાં. એટલે બે હજાર ચૌદમાં ગોવાભાઈ રબારી ધારાસભ્ય રહ્યા, બે હજાર બારમાં લીલાધરભાઈ વાઘેલા, બે હજાર સાતમાં પણ તેઓ, બે હજાર બેમાં ગોવાભાઈ રબારી પોતે ધારાસભ્ય હતા. આ અને બે હજાર પંચાણું અને અઠ્ઠાણુંની વાત કરીએ તો જે અત્યારના વર્તમાન ધારાસભ્ય છે પ્રવીણભાઈ માળી, તેમના પિતાજી ગોરધનભાઈ માળી ધારાસભ્ય રહ્યા. આ તમામ સ્થિતિ છે. આમ તો ડીસા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યું છે. ડીસા વિધાનસભામાં ઠાકોર સમાજના મત મોટી માત્રામાં છે. પેટા ચૂંટણીમાં બે હજાર ચૌદની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઠાકોર ઉમેદવાર ઉતાર્યો હતો, પરંતુ હારી ગયા. પ્ર માળી સમાજ અને રબારી સમાજ સૌથી મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. આ જ કારણોસર તેમને ટિકિટ મળતી રહી છે. પરંતુ પરંતુ મુખ્ય વાત એ છે કે અત્યારે સ્થિતિ ડામાડોળ જોવા મળી રહી છે. એક તો લોકસભા ચૂંટણીનું પરિણામ આવ્યું, તેમાં ડીસાનું પરફોર્મન્સ ખરાબ આવ્યું. બીજી વસ્તુ એ છે કે નગરપાલિકાનો વિવાદ સામે આવ્યો અને ત્રીજી વસ્તુ એ છે કે જે મૂળમાં જૂથવાદ ચાલી રહ્યો છે. હાલ કામચલાઉ સમાધાન કરવામાં આવ્યું છે, પરંતુ મૂળ વાત એ છે કે આ કેટલા સમય સુધી ટકશે. ડીસા વિધાનસભાની સ્થિતિ અન્ય વિધાનસભા માફક છે. ડીસા વિધાનસભા કંઈ નવી નથી, પરંતુ અન્ય વિધાનસભામાં આ પ્રકારે જૂથવાદ બહાર નથી આવતો. જોકે તમે જોશો તો ભાવનગરની મહુવા વિધાનસભામાં પણ આ પ્રકારની સ્થિતિ છે. વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે ગજગરા.
તમે જોશો તો રાજુલા વિધાનસભામાં અમરીશ ડેર આવી ગયા છે, તો તેમાં પણ આ સ્થિતિ સમયે સમય અંદરખાને સામે આવતી રહી છે. તમે માણાવદર વિધાનસભા જાશો તો ત્યાં પણ આવી સ્થિતિ જોવા મળશે. એટલે આ પ્રકારની સ્થિતિ અન્ય વિધાનસભામાં પણ છે, નથી તેવી વાત નથી, પરંતુ વાત એ છે કે આ જ પ્રકારે ઉડીને બહાર આવે, આ પ્રકારે પ્રદેશના પદાધિકારીઓને દોડતું થવું પડે એ કોઈ સાધારણ બાબત નથી. આવનાર સમયમાં શું થાય છે તેના પર નજર રહેશે. પરંતુ ગોરધન ઝડફિયા આવ્યા હતા તો ગોરધન ઝડફિયા પ્રદેશ ઉપાધ્યક્ષ શું બોલ્યા આપ પહેલા એ સાંભળી લો, ત્યારબાદ આ બાબતે થોડી હજુ વાત કરીએ.
રાજીનામા તો કોઈ નથી આપ્યા એઝ ઓફ ટુડે. અમે તો પાર્ટીની અંતર્ગત વ્યવસ્થા છે, સામાન્ય રીતે નાના મોટા રાજનીતિમાં મતભેદો હોઈ શકે અને પાર્ટી દ્વારા અમારી એક વ્યવસ્થા બનેલી છે કે પ્રદેશના કોઈ લોકો આવીને સ્થાનિક રીતે સાંભળે અને સાંભળીને પ્રશ્નનો ઉકેલ તો અમારે જ કરવાનો છે, પાર્ટીએ જ. એવો કોઈ પ્રશ્ન નથી જે પાર્ટી દ્વારા ન ઉકલે અને એટલે જ આટલા ત્રીસ વર્ષથી ભાજપ ગુજરાતમાં છે. એટલે બધા સભ્યોને ખૂબ શાંતિથી સાંભળી લીધા છે. એકબીજાના મનમાં જે હોય તો એનું બધું જ આગામી દિવસોમાં પાર્ટી તરફથી અમે નિર્ણય કરીશું અને કોઈ ચિંતાને કારણ નથી. ડીસાનું હિત જળવાય, ડીસાની જનતાનું હિત જળવાય અને લોકોની અમારી પ્રત્યેની અપેક્ષા છે પાર્ટી તરીકે એ પૂરી થાય.
આપણે સાંભળ્યું કે ગોરધન ઝડફિયાએ ગોળ ગોળ વાત કરી, વાતને ફગાવી, પરંતુ સાચી વાત તો એ છે કે રાજીનામા પડ્યા હતા, અંદરખાનની વાત છે અને સત્ય વાત છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ ઘીના ઠામમાં ઘી ઠાર્યું, સમાધાન કરાવ્યું. અત્યારના સ્થિતિ સામાન્ય છે, પરંતુ આ ભડકો ફરી સામે આવી શકે છે. ઉત્તર ગુજરાતમાં આમ પણ ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી સામે એક બાદ એક પડકારો છે. વાવ વિધાનસભાની ચૂંટણી તો છે જ તે, પરંતુ તમામ વિધાનસભામાં તેનું સંગઠન મજબૂત રાખવું તે પણ એક મહત્વની વાત છે. લોકસભા ચૂંટણીનું પરિણામ આવ્યું ત્યારે ધાનેરા વિધાનસભા સામે પણ સવાલ થયા હતા, deesa vidhan sabha સામે પણ સવાલ થયા હતા, પાલનપુર વિધાનસભા સામે પણ સવાલો થયા હતા અને દિયોદર વિધાનસભા સામે પણ સવાલો થયા હતા. મુખ્ય વાત એ હતી કે કેટલાય ધારાસભ્યો નિષ્ક્રિય રહ્યા તો કેટલાય ધારાસભ્યોએ પક્ષ વિરોધી કામ કર્યું. અંદરખાને આવી ચર્ચાઓ થતી રહી છે. ગાદી માટે મહત્વની જંગ હોય છે. ગાદી એટલે કે ધારાસભ્યની અને સાંસદની ગાદી મેળવવા માટે ગજગ્રહ ચાલતો હોય છે અને તેની ટિકિટ પણ નથી મળતી તો ત્યારબાદ થતી હોય છે ગદ્દારી. ઉત્તર ગુજરાતમાં ઉત્તર ગુજરાતથી તેના શ્રેષ્ઠ ઉદાહરણ સામે આવી રહ્યા છે. આવનાર સમયમાં હજુ ઘણા પડકારો છે. ભારતીય જનતા પાર્ટી સામે પણ ઘણા પડકારો છે. ઉત્તર ગુજરાતમાં ગેનીબેન ઠાકોર સૌથી મોટો પડકાર છે અને આ પડકારો વચ્ચે શંકર ચૌધરી આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં નેતૃત્વ કરનારી સૌથી પ્રથમ હરોળની સીટમાં છે.
શંકર ચૌધરી આવનાર સમયમાં નિર્ણય લેશે, પરંતુ શંકર ચૌધરીનું બેવડું વલણ ના હોય એ પણ અતિ મહત્વની બાબત છે. ગોવા રબારી પોતે શશીકાંત પંડ્યા સાથે જોવા મળે છે અને આ જ કારણોસર કહેવામાં આવી રહ્યું છે કે જે ડિરેક્ટ માર્કેટ યાર્ડ છે, ડીસા માર્કેટ યાર્ડ, ત્યાં પણ ગોવા રબારી સામે ડિરેક્ટરો ઊભા થયા હતા. અને મુખ્ય વાત તો એ છે કે જે નગરપાલિકાના નગરસેવકો છે એ નગરસેવકોએ રાજીનામા આપી દીધા. તેની તેઓનું કહેવું હતું કે પ્રમુખ કામ નથી કરતા, અમારી અમારા કામ નથી થતા, આ પ્રકારની અંદરખાની તેમની વાતો હતી. જ્યારે પ્રમુખ છે તે તે પૂર્વ ધારાસભ્યના ખેમાના હોય તેવી પણ ચર્ચા થતી રહી છે. અને જે લોકો નગરસેવકો છે, જેને નગરની સેવા કરવાની છે, નહીં તે નહીં કે રાજકીય રોટલા શેકવાના છે, આ નગરસેવકો પણ વર્તમાન ધારાસભ્ય જૂથના હોય તેવું કહેવાતું રહ્યું છે. એટલે કે સેવા કરવાની વાત અલગ છે, રાજનીતિ રોટલા શેકાઈ રહ્યા છે. જે લોકોએ રાજીનામા ધર્યા તે અલગ જૂથના છે અને જે વર્તમાન પ્રમુખ છે નગરપાલિકાના તે અલગ જૂથના છે. આ તમામ વિગતો અમને મળતી રહી છે અને લોકો કહેતા રહ્યા છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આ સ્થિતિ છે, આ સ્થિતિમાંથી ભારતીય જનતા પાર્ટી ડીસાના લોકોને કઈ રીતે બહાર કાઢે છે, કારણ કે આ જૂથવાદ વચ્ચે જો કોઈ પીટાઈ રહ્યા છે તો એ ડીસાના લોકો છે, જો કોઈ આ તમામ પરિસ્થિતિ વચ્ચે મુશ્કેલીમાં છે તો એ ડીસાના લોકો છે. પ્રવીણભાઈ માળી કોઈ નાનું નામ નથી, તેમના પિતા પોતે ધારાસભ્ય રહ્યા ગોરધનભાઈ માળી, અને શશીકાંત પંડ્યા પણ સારું એવું નેટવર્ક ધરાવે છે. આ બંને વચ્ચેનો ગજગ્રાહ ક્યારે પૂરો થાય છે તેના પર નજર રહેશે. ડીસા વિધાનસભા પર નજર રહેશે. ડીસા વિધાનસભામાં આવનાર સમયમાં શું થાય છે તેના પર નજર રહેશે. ડીસા વિધાનસભાના માર્કેટ યાર્ડ વિશે આપણે ભૂતકાળમાં વાત કરી હતી કે ગોવા રબારી સામે શું થયું અને ગોવા રબારી સામે વિરોધ થયો, ગોવા રબારીએ પોતે શક્તિ પ્રદર્શન કર્યું, પરંતુ હવે તો નગરપાલિકા પણ વિવાદમાં આવી ગઈ છે. આવનાર સમયમાં હજુ ડીસાનું શું બાકી છે જે વિવાદમાં આવશે તેનો તે સવાલ છે. આપનું શું કહેવું છે ભારતીય જનતા પાર્ટીમાં ચાલતા ગજગ્રાહ વિશે? આપનું શું કહેવું છે ડીસા વિધાનસભાની સ્થિતિ વિશે? આપનું શું કહેવું છે ડીસા વિધાનસભામાં પ્રવીણભાઈ માળીના વલણ વિશે? આપનું શું કહેવું છે શશીકાંત પંડ્યાની નારાજગી વિશે? આપનું શું કહેવું છે શંકર ચૌધરીના નિર્ણય વિશે? આપનું શું કહેવું છે ગેનીબેન ઠાકોર રૂપી પડકાર વિશે? આપનું શું કહેવું છે આવનાર સમયમાં ડીસા વિધાનસભાની સ્થિતિ વિશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.